અંગ્રેજી ગ્રામરમાં રાઇટિંગ સેક્શન માટે એપ્લિકેશન રાઇટિંગમાં ડોક્ટરની એપ્લિકેશન. વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ કે પછી આર્ટ્સ, બધા જ પ્રવાહ માટે રાઇટિંગ સેક્શનમાં આવતો સૌથી મહત્વનો ટોપિક એટલે કે Application Writing. તમે આ ટોપિકમાં પૂરા માર્ક્સ મેળવી શકો છો, જેના માટે સૌથી મહત્વની જરૂરિયાત છે તમારું પ્રેઝન્ટેશન. તમારું પ્રેઝન્ટેશન જેટલું સારું હશે એટલું જ તમે પેપર ચેકરની સામે મસ્ત મજાની ઇમ્પ્રેશન પૂરી પાડશો અને એના મગજમાં મસ્ત મજાની ઇમ્પ્રેશન મતલબ સારા માર્ક્સ. તો સારા માર્ક્સ મેળવવાના હેતુ માટે કયો મુદ્દો ક્યાં લખવો, કેવી રીતે લખવો એ તમને આ નાનકડી એવી રીલમાં દેખાય છે. તો એક્ઝામમાં ફાસ્ટેસ્ટ રિવિઝન કરવા માટે આ નાની એવી રીલ તમને ખૂબ જ હેલ્પફુલ થવાની છે. તો ખાસ સેવ રાખજો અને તમારા મેક્સિમમ મિત્રોને શેર કરજો.